નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અત્યારે હાલ સલમાન ખાનને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ઘરની બહાર ફાયરિંગની સલમાન ખાન નિરાશ. સલમાન ખાનને મુંબઈમાં તેના ઘરની બહાર ફાયરિંગને લઈને ત્યારે મિત્રો, પોલીસમાં નોંધવામાં આવેલું નિવેદન સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના અહેવાલ મુજબ સલમાન ખાને કહ્યું કે હું નિરાશ છું, કારણ કે મને એક એવા ગુના માટે નિશાન બનાવવામાં આવ્યો છે કે જેના માટે મેં ઘણું સહન કર્યું છે. અને મિત્રો, જણાવી દઈએ કે અને ઘણી અદાલતો દ્વારા લગાવવામાં આવેલો દંડ પણ ચૂકવ્યો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે સલમાન ખાન અને અરબાઝ ખાને 4 જૂનના રોજ પોલીસ સમક્ષ પોતાનું નિવેદન નોંધાવ્યું હતું. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.